તો એક મહત્વના સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. ખાસ કરીને વાત કરવામાં આવે, ચૂંટણી પ્રચારમાં કોંગ્રેસનો અનોખો અંદાજ સામે આવ્યો છે. તો ગલી મોહલ્લામાં પ્રચાર બાદ કોંગ્રેસનો મલ્ટીપ્લેક્સ થિયેટરમાં પ્રચાર પ્રસાર શરૂ કર્યો છે. તો એડી ચોટીનું જોર અત્યારે કોંગ્રેસ લગાવી રહી છે. અપર મિડલ ક્લાસ વર્ગ સુધી પહોંચવા કોંગ્રેસે આ કેમ્પેન હાથ ધર્યું છે. તો થિયેટરમાં હવે કોંગ્રેસ મેનિફેસ્ટોનો પ્રચાર કરશે. તો મોટા શહેરોના મલ્ટીપ્લેક્સમાં કોંગ્રેસે બ્રાન્ડિંગ શરૂ કર્યું છે. તો આજ મુદ્દે સંવાદદાતા નરેન્દ્ર રાઠોડ ફોન લાઈવ જોડાઈ ગયા છે. જી નરેન્દ્ર, કોંગ્રેસ દ્વારા એડી ચોટીનું જોર લગાવવામાં આવી રહ્યું છે, જોરશોરથી પ્રચાર પ્રસાર શરૂ કરી દેવામાં આવ્યો છે. હવે થિયેટરોમાં પણ કોંગ્રેસ મેનિફેસ્ટોનો પ્રચાર કરશે.
જી અંકુર, દેશની રાજનીતિના હીરો કોણ એ 23મી મે નક્કી કરે છે, પરંતુ જ્યાં હીરો ચમકતા હોય છે એવા થિયેટરની અંદર પોતાને ચમકાવવા માટેના પ્રયત્ન હવે કોંગ્રેસ દ્વારા શરૂ કરી દેવામાં આવ્યા છે અને એ જ બાબતને લઈને સમગ્ર દેશના વિવિધ જે મલ્ટીપ્લેક્સ થિયેટરો છે ત્યાં પોતાનું બ્રાન્ડિંગ કોંગ્રેસ દ્વારા શરૂ કરવામાં આવ્યું છે. અત્યારે હાલ અમદાવાદની જે પીવીઆર સિનેમા છે ત્યાંથી કોંગ્રેસ દ્વારા પોતાનો પ્રચાર પ્રસાર અથવા તો કોંગ્રેસનું જે બ્રાન્ડિંગ છે એ કરવામાં આવી રહ્યું છે. ચાહે એ મોટા મોટા હોર્ડિંગ્સ હોય કે જ્યાં ફિલ્મ સ્ટારોના હોર્ડિંગ્સ જોવા મળતા હોય છે, એ તમામ જગ્યાઓ પર અત્યારે હાલ કોંગ્રેસના જે હોર્ડિંગ્સ છે એ લાગેલા જોવા મળી રહ્યા છે. જોઈ શકાય છે કે જે જગ્યા પર જે તે ફિલ્મો આવવાની હોય એ ફિલ્મોના હોર્ડિંગ સામાન્ય સંજોગોની અંદર જોવા મળતા હોય છે, પરંતુ અત્યારે હાલ જે પ્રકારનું બ્રાન્ડિંગ કોંગ્રેસ દ્વારા કરવામાં આવ્યું છે એ તમામ બાબતોને લઈને આ વિવિધ જે હોર્ડિંગ્સ છે એ કોંગ્રેસ દ્વારા લગાવવામાં આવ્યા છે. એની અંદર જોઈ શકાય છે કે કોંગ્રેસનો તમામ જે સમગ્ર મેનિફેસ્ટો છે એ મેનિફેસ્ટો પણ અહીંયા સાપસીડીના સ્વરૂપમાં દર્શાવવામાં આવ્યો છે. એટલે કે યુથ અથવા તો જે નાના બાળકો છે, જે પરિવાર સાથે અહીંયા આવતા હોય છે, એ પણ આ બાબતને સારી રીતના સમજી શકે અને એ પરિવાર આ બાબતને સમજી શકે એના માટે એક ક્રિએટિવ બ્રાન્ડિંગ છે એનું શરૂઆત કરવામાં આવી છે. અપર મિડલ ક્લાસ અને એ સિવાય જે યુથ છે એ યુથને આકર્ષિત કરવા માટેનો પ્રયત્ન કોંગ્રેસ દ્વારા થઈ રહ્યો છે. આપણી સાથે આ જ બાબતને લઈને વાતચીત કરવા માટે રોહન ગુપ્તા જોડાયા છે, એમની સાથે વાતચીત કરશું. રોહનભાઈ, આમ તો ગલી મહોલ્લાની અંદર પ્રચાર પ્રસાર જોવા મળતો હોય છે, આ એક ખાસ પ્રકારનું બ્રાન્ડિંગ કયો પર્ટિક્યુલર ટાર્ગેટ વર્ગ છે કે જેને પ્રભાવિત કરવામાં આવશે અને કઈ કઈ જગ્યાઓ પર અત્યારે હાલ બ્રાન્ડિંગ થઈ રહ્યું છે?
ભારતનો યુવા અત્યારે હાઈટેક થઈ રહ્યો છે અને ત્યાં એને પહોંચવા, એના સુધી પહોંચવા સુધી અમારે પણ હાઈટેક થવું જ પડે. એટલે કે એક નવીન પ્રયાસ છે કે જે કોંગ્રેસે મેનિફેસ્ટો તૈયાર કર્યો અમારો, એમાં જે પણ મુદ્દા, અર્બન મુદ્દા અમારા, એ જીએસટીની વાત હોય કે સ્ટાર્ટઅપના પરમિશન નહીં લેવાની વાત હોય, હેલ્થની વાત હોય, એજ્યુકેશનની વાત, આ મુદ્દા અમે અસરકારક રીતે લોકો સુધી પહોંચાડવા માટે એક નવીન પ્રયાસ છે, જેથી સમગ્ર દેશમાં મોટા મલ્ટીપ્લેક્સમાં આ પ્રકારનું અમે આયોજન કર્યું છે. અને તમે જોયું, બાળકો માટે સાપસીડીના રૂપે કોંગ્રેસનો મેનિફેસ્ટો જ્યારે તમે પૂરો કરો ત્યારે હેપી ઇન્ડિયા બને છે. એક અમારો મેસેજ છે કે ખૂબ દિલથી કોંગ્રેસ પાર્ટીએ મેનિફેસ્ટો બનાવ્યો છે, લોકો સુધી એ પહોંચે.
અને કોંગ્રેસની એક ઇમેજ છે જ કે જે કોંગ્રેસ કહે છે એ કરે છે. અત્યાર સુધી પણ કોંગ્રેસે જે વચનો કર્યા હોય કોંગ્રેસ પૂરું કરે છે. અને એ રીતે અમે વિશ્વાસ અપાવવા માંગીએ છીએ કે તમે અમને આ વખતે સાથ આપશો, દરેક આપેલું વચન સમયબદ્ધ રીતે પૂરું કરીશું. અમે તમારા માટે આટલી બધી વસ્તુઓ લઈને આવ્યા છે, આ વખતે અમને આશીર્વાદ આપો. સામે બીજેપીની આપ વાત કરો, એમનો મેનિફેસ્ટો એક દિવસથી વધારે કોઈએ ચર્ચા પણ નહીં કરી, કારણ કે સિરિયસનેસ નથી.
કઈ કઈ ખાસ તો ગુજરાતની અંદર કઈ કઈ જગ્યાઓ પર આ રીતનો પ્રચાર પ્રસાર કરવામાં આવી રહ્યો છે અને સમગ્ર દેશની અંદર આ ખાસ હાઈટેક પ્રચાર કેટલી જગ્યાઓ પર અત્યારે હાલ
લગભગ સમગ્ર દેશમાં 300થી વધારે મલ્ટીપ્લેક્સમાં આ પ્રકારનો પ્રચાર છે અને 6000થી વધારે મલ્ટીપ્લેક્સમાં કોંગ્રેસ પાર્ટીની એડવર્ટીઝમેન્ટ, તમે બેકગ્રાઉન્ડ મ્યુઝિક પણ સાંભળી શકો છો. આ પ્રકારનું આયોજન સમગ્ર દેશમાં કરવામાં આવેલું છે.
લાગે છે? આનાથી મિડલ ક્લાસ વર્ગ કોંગ્રેસ સાથે જોડાય, જે સામાન્ય સંજોગોની અંદર ઓછો જોડાયેલો જોવા મળતો હોય?
હું નથી માનતો. અત્યારે જે આ 5 વર્ષની સરકારનું શાસન રહ્યું, લોકોને એક સારો વિકલ્પ જોઈએ છે. કોંગ્રેસ પાર્ટીનો એક ઈમાનદાર પ્રયાસ છે કે અમે જે આપવા માંગીએ છીએ લોકોને ખબર પડે. બીજું, અમારો કોઈ જનતા જનાર્દન છે, એમણે જોયું કે 5 વર્ષનું શાસન, પ્રધાનમંત્રી પણ ગુજરાત છે, ગુજરાતને શું મળ્યું? ત્યારે કોંગ્રેસનો એક ઈમાનદાર પ્રયાસ છે કે અમે આટલી બધી વસ્તુ આપણા માટે લઈને આવ્યા છે, અમને આશીર્વાદ આપશો તો અમે સમયબદ્ધ રીતે આ તમામ વચનો આપેલા છે અમે પૂર્ણ કરીશું.
ઓકે, તો એ તમામ વર્ગ સુધી પહોંચવા માટેનો પ્રયત્ન અને એને જ લઈને આ પ્રકારનું ખાસ બ્રાન્ડિંગ જે છે એ અત્યારે હાલ કોંગ્રેસ દ્વારા કરવામાં આવી રહ્યું છે. અબ હોગા ન્યાય, ચાહે ન્યાય યોજનાની વાત હોય અથવા તો અન્ય તમામ એ જે મુદ્દાઓ છે એ મુદ્દાઓને મલ્ટીપ્લેક્સની અંદર મતદાતાઓ સુધી પહોંચાડવા માટેનો એક પ્રયત્ન.
જી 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 બિલકુલ બિલકુલ જી જી બિલકુલ નરેન્દ્ર, સમગ્ર માહિતી સાથે જોડાવા બદલ આપનો આભાર.